Hello friends, rypy e learning હબમાં ફરીથી તમારું સ્વાગત છે. આપણે આગળ સંકર સંખ્યાના ગુણધર્મો જોયા હતા, માનાંક સુધીના ગુણધર્મો જોયા હતા. હવે અનુબદ્ધ સંકર સંખ્યાના ગુણધર્મો. તો એની પહેલાં આપણે અનુબદ્ધ સંકર સંખ્યા કોને કહેવાય એ ફરીવાર જોઈ લઈએ. તો z is equal to x plus iy હોય તો એની અનુબદ્ધ સંકર સંખ્યા ઝેડ બાર વડે દર્શાવાય. ઝેડની ઉપર લીટો એટલે ઝેડ બાર, આઈના સ્થાને માઇનસ આઈ, એટલે એનું અનુબદ્ધ સંકર સંખ્યા થાય એક્સ માઇનસ આઈ વાય. પ્રમાણિત રૂપમાં લાવ્યા પછી આઈના સ્થાને માઇનસ આઈ લખવાનું. ગમે તે જગ્યાએ એવી રીતે હોય એની અનુબદ્ધ સંકર સંખ્યા નહીં મળે. ધારો કે 1 plus I upon 2 minus I હોય તો આનું ઝેડ બાર બરાબર વન માઇનસ આઈ અને આઈની જગ્યાએ માઇનસ આઈ લખો એટલે પ્લસ આઈ. તો આવું જરૂરી નથી. પ્રમાણિત રૂપમાં હોય પછીથી આઈના સ્થાને માઇનસ આઈ લખો તો એને અનુબદ્ધ સંકર સંખ્યા કહેવાય. આની અનુબદ્ધ સંકર સંખ્યા કહેવાય નહીં. હવે અનુબદ્ધ સંકર સંખ્યાના ગુણધર્મો જોઈએ તો બે અનુબદ્ધ સંખ્યાનો સરવાળો હોય, એની ઉપર અનુબદ્ધ હોય તો બેની અનુબદ્ધ લઈને સરવાળો કરી શકો. એ જ રીતે બાદબાકી હોય તો બાદબાકી પણ કરી શકો. એટલે બે અનુબદ્ધ સંખ્યાનો સરવાળાની અનુબદ્ધ બરાબર અનુબદ્ધનો સરવાળો અથવા બાદબાકીની અનુબદ્ધ બરાબર અનુબદ્ધની બાદબાકી. સરવાળો બાદબાકી. એ જ રીતે ગુણાકારમાં પણ એવું જ છે. બે સંકર સંખ્યાનો ગુણાકાર કરો, એની અનુબદ્ધ લ્યો અથવા તો બેની અનુબદ્ધ લઈને પછી ગુણાકાર કરો તો પણ જવાબ સરખો આવે. ભાગાકારમાં પણ એવું જ છે. બે અનુબદ્ધ સંખ્યાનો ભાગાકાર કરીને એનો બે અનુબદ્ધ સંખ્યાનો ભાગાકાર કરીને એનો અનુબદ્ધ લ્યો અથવા અનુબદ્ધ લઈને ભાગાકાર કરો તો પણ જવાબ સરખો આવે. ટૂંકમાં અનુબદ્ધ સંકર સંખ્યા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં અલગ અલગ ડાયરેક્ટ આપી શકાય. એના પછી અનુબદ્ધ સંકર સંખ્યાનો માનાંક અને આ બે સરખું હોય અથવા અનુબદ્ધ સંકર સંખ્યા બરાબર ઝેડ ક્યારે થાય? તો અનુબદ્ધ સંકર સંખ્યાને ઝેડ આવું થવાનું કારણ શું હોય? તો ઝેડ હોય ને વાસ્તવિક સંખ્યા હોય તો જ થાય, નહીતર ઝેડ બાર બરાબર ઝેડ ન થાય. પણ માનાંકમાં થઈ જાય કે ઝેડ બારનો માનાંક બરાબર ઝેડનો માનાંક, એ બે સરખા હોઈ શકે. એટલે આપણે એક્સ્ટ્રા કરી દઈએ તો ઝેડ શુદ્ધ વાસ્તવિક સંખ્યા હોય ઝેડ બાર બરાબર ઝેડ થવાનું કારણ શુદ્ધ વાસ્તવિક સંખ્યામાં કાલ્પનિક ભાગ આવતો જ ન હોય, એટલે ઝેડ બાર કરો તો પણ એનો જ સંખ્યા રહે. અને માનાંકના ગુણધર્મ ઓલરેડી આપણે જોઈ જ ગયા છીએ કે ઝેડ બારનો માનાંક કરો કે ઝેડનો માનાંક કરો, બેયનો માનાંક સરખો જ થાય. એના પછી Z plus Z bar by two કરીએ તો આપણે ટ્રાય કરીએ કે શું થાય છે. Z plus Z bar by two, તો ઝેડ એટલે આપણે સંકર સંખ્યા એક્સ પ્લસ આઈ વાય લઈએ તો ઝેડ બાર શું થઈ જાય? X minus I y divided by two. X plus I y અને ઝેડ બાર એટલે એક્સ માઇનસ આઈ વાય, આ બે કેન્સલ, તો એક્સ પ્લસ એક્સ એટલે two x by two, two two cancel એટલે એક્સ, અને એક્સ એટલે ઝેડનો real part. Z plus Z bar by two એટલે રિયલ પાર્ટ ઓફ ઝેડ. એ જ રીતે Z minus Z bar by two કરો તો રિયલ પાર્ટ હોય કેન્સલ થઈ જશે અને ઇમેજનરી પાર્ટ ટુ ટાઈમ્સ આવશે, એટલે two imaginary part of Z two times by two કરો એટલે આ રીતે Z minus Z bar by two is equal to x plus I y minus Z bar એટલે માઇનસ એક્સ માઇનસ આઈ વાયનું પ્લસ આઈ વાય થઈ જાય બાય ટુ, આ બે કેન્સલ એટલે two I y by two, two two cancel એટલે આઈ ઇન્ટુ વાય. તો ઝેડ માઇનસ ઝેડ બાર બરાબર આઈ ઇન્ટુ વાય, એટલે only imaginary part of Z નહીં પણ I into imaginary part of Z, only imaginary part Z નહીં, આઈ ઇન્ટુ, કારણ કે ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ એટલે ઓનલી વાય, આના બરાબર વાય થાય. આપણે જવાબ આઈ ઇન્ટુ વાય એટલે I into imaginary part of Z. એના પછી જોઈએ તો આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ બાર બરાબર માઇનસ આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ. આ આર્ગ્યુમેન્ટ એટલે મુખ્ય કોણાંક. અનુબદ્ધ સંકર સંખ્યાનો મુખ્ય કોણાંક કેટલો હોય તો સંકર સંખ્યાના મુખ્ય કોણાંકની વિરોધી સંખ્યા. એટલે આ એમસીક્યુમાં ક્યાં કામ લાગે કે ઇફ જો Z is equal to 1 plus I માટે argument of Z is equal to suppose pi by 4 હોય તો Z is equal to 1 minus I માટે કેટલા થાય? આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ શોધવાની જરૂર ન પડે, આ આની અનુબદ્ધ સંકર સંખ્યા છે એટલે ઝેડ બાર ઝેડ બારનો આર્ગ્યુમેન્ટ કેટલો થાય તો ઝેડના આર્ગ્યુમેન્ટનો વિરોધી, તો ઝેડનો આર્ગ્યુમેન્ટ પાઈ બાય 4 છે તો આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ બાર કેટલો થાય? Minus pi by 4. Direct argument of ઝેડનો વિરોધી કરી નાખો એટલે આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ બાર આવી જાય. હવે સાતમું, સંકર સંખ્યાઓ એનો એન ઘાત કરો અને એનો અનુબદ્ધ લ્યો અથવા અનુબદ્ધ લઈને એન ઘાત કરો, બે સરખું જ થાય. એટલે આ ક્યારે કામ લાગશે? ઝેડ ક્યુબ હોય એનો અનુબદ્ધ લ્યો તો એના બરાબર ઝેડ બારનો ક્યુબ થઈ શકે. ઝેડ ક્યુબનો બાર is equal to Z બારનો ક્યુબ, એન પાવર માટે ટ્રુ છે આ. એના પછી કે ઇન્ટુ કોઈ સંખ્યા હોય એને સંકર સંખ્યા હોય એનો બાર લ્યો તો સંખ્યા જે વાસ્તવિક સંખ્યા હોય એને બાર લાગતો નથી, તો કોઈ પણ રિયલ વેલ્યુ છે, વાસ્તવિક સંખ્યા હોય એને બાર ન લાગે, ખાલી સંકર સંખ્યાને ઝેડ બાર લાગી જાય. પછી રિયલ પાર્ટ ઓફ ઝેડ અને real part of Z bar બે સરખા થાય, કારણ કે Z is equal to x plus I y હોય અને Z bar is equal to x minus I y હોય તો ફેરફાર આમાં થાય છે, રિયલ પાર્ટમાં થતો નથી, એટલે ઝેડનો અને ઝેડ બારનો રિયલ પાર્ટ સેમ જ હોય. એના પછી આપણે જોઈએ તો સંકર સંખ્યાનું વર્ગમૂળ, મહત્વનો ટોપિક, સંકર સંખ્યાનું વર્ગમૂળ અને ઘનમૂળ. તો સંકર સંખ્યાનું વર્ગમૂળ શોધવા માટેની ઓરિજિનલ રીત પણ છે અને ડાયરેક્ટ સૂત્ર દ્વારા પણ છે. તો આપણે સૂત્ર દ્વારા જોઈએ અને ઝડપથી થઈ જશે તે. તો પહેલાં તો સંકર સંખ્યા z is equal to x plus I y સ્વરૂપમાં હોય, એનો માનાંક થાય under root x square plus y square, આ વાસ્તવિક સંખ્યા અને કાલ્પનિક સંખ્યાનો વર્ગોનો સરવાળો. પછી જો વાયની કિંમત ધન હોય, વાયની કિંમત ધન હોય તો ઝેડના બે વર્ગમૂળ મળે, પ્લસ ઓર માઇનસ. હંમેશા યાદ રાખવાનું, કોઈ પણ સંખ્યાના વર્ગમૂળ હંમેશા બે હોય, ઘનમૂળ હંમેશા ત્રણ હોય, ચતુર્થ મૂળ હંમેશા ચાર હોય. પછી તો તમને એમ થાય કે આઠનું ઘનમૂળ તો બે જ થાય છે, પણ એ ત્રણ વખત બે હોય, 2 2 2, પણ એકનો એક હોય એટલે ત્રણ વાર લખાતું નથી. એના પણ બીજ તો ઘનમૂળ તો ત્રણ સંખ્યા જ આવતી હોય. તો વાય ગ્રેટર દેન 0 હોય તો ઝેડના વર્ગમૂળ, વર્ગમૂળ એટલે પ્લસ ઓર માઇનસ, તો બે કિંમત આવે. વર્ગમૂળમાં mod z plus x by two plus I mod z minus x by two, ખાલી ફેરફાર અહીંયા જ થશે. જો વાયની કિંમત ધન હોય તો અહીંયા પ્લસ લેવાનું, વાયની કિંમત ઋણ હોય તો અહીંયા માઇનસ લેવાનું, બાકી બધું સેમ ટુ સેમ. આ સૂત્ર છે under root mod z plus x by two mod z minus x by two, આગળ પ્લસ છે અને પાછળ માઇનસ છે. પણ વાય જો ગ્રેટર ધેન 0 હોય તો પ્લસ ને વાય લેસ ધેન 0 હોય તો માઇનસ. તો વાય ઇક્વલ ટુ 0 હોય તો ગ્રેટર ધેન 0 માટે લેસ ધેન 0 માટે જ આવ્યું. Y is equal to 0 હોય તો, પણ y is equal to 0 હોય તો એ સંકર સંખ્યા હોય વાસ્તવિક બની જાય અને વાસ્તવિક સંખ્યાનો તો ડાયરેક્ટ રૂટ મળે. Z is equal to 0, sorry, y is equal to 0 હોય તો z is equal to x, તો root z is equal to plus or minus root x, એના તો સીધા મળી જાય. તો કોમ્પ્લેક્સ નંબર હોય, સંકર સંખ્યા હોય તો એના વર્ગમૂળ શોધવા હોય તો આ સૂત્ર મૂકવું પડે. વાસ્તવિક સંખ્યા હોય તો ફાઈવનું root plus or minus root five, થ્રીનું root plus or minus root three, ફોરનું plus or minus two, તો એના તો ડાયરેક્ટ મળે છે. એટલે y is equal to 0 વાળું કોઈ જરૂર હોતી નથી. એના પછી એકના ઘનમૂળ, ક્યુબ રૂટ ઓફ યુનિટી, આ ટોપિક ખૂબ જ ઉપયોગી છે.
એકના ઘનમૂળ, તો એકના ઘનમૂળ ત્રણ હોય. હમણાં જ મેં કીધું તમને, કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કાઢો એટલે બે કિંમતો મળે, ઘનમૂળ કાઢો તો ત્રણ કિંમતો મળે, ચતુર્થ મૂળ કાઢો તો ચાર કિંમતો મળે. પછી ભલે એકની એક મળતી હોય તો વાત અલગ છે, પણ મળે કેટલી? ચાર. તો ક્યુબ રૂટ એટલે ઘનમૂળ કાઢો તો જુદી જુદી ત્રણ કિંમતો હોય, એમાંથી એક આપણે જાણતા હોય, બે આપણે જાણતા નથી. એકનું ઘનમૂળ પૂછે તો અત્યાર સુધી આપણે એમ જ હતું એકનું ઘનમૂળ એક, પણ એકના ઘનમૂળ હકીકતમાં ત્રણ હોય તો એક મળ્યું એ વાસ્તવિક ઘનમૂળ મળ્યું અને બીજા બે કાલ્પનિક હોય જે આપણને ખબર નથી. તો હવે ખબર પડી ગઈ કે એકના ઘનમૂળ -1 plus root three I by two અને -1 minus root three I by two છે. તો આવ્યા ક્યાંથી આ? આ એકના ઘનમૂળ તો એની જોઈ લઈએ કે ધારો કે એકનું ઘનમૂળ ઝેડ છે, તો એનો મતલબ ઝેડ ક્યુબ બરાબર વન થઈ જાય. તો Z cube minus one cube લખો તો ભલે, ઝેડ ક્યુબ માઇનસ વન બરાબર ઝીરો. તો આના ઘનના અવયવ પાડો, Z minus one Z square plus Z plus one is equal to zero. તો Z minus one is equal to zero અથવા Z square plus Z plus one is equal to zero. તો આની ઉપરથી ઝેડ બરાબર વન. ઝેડ એટલે કોણ હતું? એકનું ઘનમૂળ, તો એક આવી ગયું આ, અને બાકીના બે આમાંથી મળશે. તો ગુણાકાર એક અને સરવાળો પ્લસ એક, ગુણાકાર પણ પ્લસ વન અને સરવાળો પણ પ્લસ વન, એવા ભાગલા આપણને ના પડે. સાદી રીતે ભાગલા ગુણાકાર એક અને સરવાળો એક થાય તો એવા ભાગલા નથી પડતા, એટલે આપણે ડી શોધીએ. ડી બરાબર B square minus four AC. તો A is equal to one, B is equal to one, C is equal to one. તો D is equal to B square minus four AC. B square એટલે વન સ્ક્વેર માઇનસ ફોર, એ એટલે વન, સી એટલે વન, તો વન માઇનસ ફોર એટલે માઇનસ થ્રી. માઇનસ થ્રી નેગેટિવ આવ્યા, તો ડીની કિંમત નેગેટિવ આવે તો આપણે વાસ્તવિક બીજ ન મળે પણ એને કાલ્પનિક બીજ મળે, જે આપણે દ્વિઘાત સમીકરણમાં આપણે જોવાના જ છીએ. તો એમાં કાલ્પનિક બીજ ક્યાં મળે? તો જે વાસ્તવિક હોય એનું જ સૂત્ર હોય, પણ ડીની જગ્યાએ માઇનસ ડી ઇન્ટુ આઈ લખવાનું. એટલે એનું સૂત્ર છે Z is equal to minus B plus or minus ડીની જગ્યાએ માઇનસ ડી ઇન્ટુ આઈ, અથવા તો તમે એનું સૂત્ર વાપરો તો પણ ચાલશે. આપણે ડી વાળું સૂત્ર જ વાપરો, minus B plus root D upon two A. તો માઇનસ બી એટલે B is equal to one plus or minus ડીની જગ્યાએ minus three upon two into one, પણ માઇનસ થ્રીનું રૂટ તો માઇનસ વનની જગ્યાએ i square લખી શકીએ આપણે. એટલે આ શું થઈ જાય? Z is equal to minus one plus root three into i, I સ્ક્વેરનું route આઈ અને અપોન ટુ. તો આ minus one plus root three i by two અને minus one, sorry, plus or minus root three i by two. તો ઝેડની એક કિંમત અહીંયાથી મળી ને બીજી બે કિંમત આ જે છે. તો એકના ઘનમૂળ થાય, આ ત્રણ કિંમત થાય, વન અને બીજું minus one plus root three i by two અને minus one minus root three i by two. તો એકને આપણે ઓમેગા કહીએ તો બીજાને ઓમેગા સ્ક્વેર કહીએ, અથવા આનો ઓમેગાનો સ્ક્વેર કરો ને ઓમેગાનો સ્ક્વેર કરો તો આ જ મળતી હોય ને આની કિંમત કરો તો આ જ મળતી હોય. એટલે આને ઓમેગા કીધું તો આ ઓમેગા સ્ક્વેર જ થઈ જાય ઓટોમેટિક. આપણે જોઈ લઈએ કે આનો જે વર્ગ કરીએ, minus one plus root three i by two આખાનો square કરીએ આ સંખ્યાનો, તો શું થાય છે એ? તો માઇનસ વનનો square plus one, two into root three i એટલે two root three i plus root three આઈનો square એટલે three i square upon two square એટલે ફોર. તો one minus two root three i, three i square એટલે minus three by four, one minus three એટલે minus two minus two root three i by four, two common કાઢો તો minus one minus root three i by two. તો જો આનો સ્ક્વેર કર્યો તો શું આવી ગયું? કાલ્પનિક એકનું ઘનમૂળ હતું, એના આ એકનું વર્ગ કર્યો તો બાજુનું જે બીજું ઘનમૂળ હતું એ આવ્યું. આનો જો વર્ગ કરીએ ને તો આ કિંમત આવી જાય. એટલે એકના કાલ્પનિક ઘનમૂળ છે એ એકાબીજાના વર્ગ છે. એકના કાલ્પનિક ઘનમૂળ એકાબીજાના વર્ગ છે. એટલે આનો વર્ગ કરો તો આ સંખ્યા મળશે ને આનો વર્ગ કરો તો આ સંખ્યા મળે. અને એકના ઘનમૂળ આવ્યા ક્યાંથી? તો અહીંયા આ એની થિયરી છે. હવે આપણે એકના ઘનમૂળના ગુણધર્મો જોઈએ. એક ગુણધર્મ તો જોયો કે કોઈ પણ એકનો વર્ગ કરો તો બીજી સંખ્યા આવે. કોઈ એક કાલ્પનિક ઘનમૂળનો વર્ગ કર્યો તો બીજી સંખ્યા આવે છે. હવે એની જેવા બીજા ગુણધર્મો જોઈએ કે ત્રણેયનો સરવાળો કરીએ તો શું થાય, ત્રણેયનો ગુણાકાર કરીએ તો શું થાય. તો એકના ઘનમૂળોનો ગુણાકાર એક થાય, એકના ઘનમૂળોનો ગુણાકાર એક થાય અને એકના ઘનમૂળોનો સરવાળો હંમેશા ઝીરો થાય. યાદ રાખવા માટે ગુણાકાર છે તો ગુણાકારનો તટસ્થ ઘટક એક છે એટલે એક જવાબ આવે છે, અને સરવાળાનો તટસ્થ ઘટક ઝીરો છે એટલે ઝીરો જવાબ આવે છે. યાદ રાખવા માટે તો એકના ઘનમૂળોનો ગુણાકાર કરો તો એક આવે ને એકના ઘનમૂળોનો સરવાળો કરો તો ઝીરો આવે. તો એકના ઘનમૂળોનો ગુણાકાર એટલે વન ઓમેગા ઓમેગા સ્ક્વેર, તો ઓમેગા ઓમેગા સ્ક્વેર એટલે ઓમેગા ક્યુબ. તો આ ઓમેગા ક્યુબ યાદ is equal to one યાદ રાખવાનું અને one plus omega plus omega square is equal to zero આ યાદ રાખવાનું. One plus omega plus omega square is equal to zero. એકના ઘનમૂળોનો ગુણાકાર એક થાય અને એકના ઘનમૂળોનો સરવાળો હંમેશા ઝીરો થાય. એના પછી આર્ગ્યુમેન્ટ આપણે જોયા હતા, મુખ્ય કોણાંક, ઝેડનો મુખ્ય કોણાંક આપણે જોયો હતો કે સંકર સંખ્યા હોય એ અહીંયા હોય તો અહીંયાથી આ અંતર એનો માનાંક હોય અને આ જે છે એનો મુખ્ય કોણાંક હોય. જો સંકર સંખ્યા અહીંયા હોય તો z is equal to a comma b હોય કે એક્સ કોમા વાય હોય તો આ અહીંયા હોય એને માનાંક કહેવાય ને અહીંયા હોય એનો મુખ્ય કોણાંક કહેવાય. પણ સંકર સંખ્યા કોઈ ચરણમાં હોય તો આપણે એ પણ જોયું છે કે ચરણમાં હોય તો મુખ્ય કોણાંક પહેલામાં હોય તો આલ્ફા, બીજામાં હોય તો પાઈ માઇનસ આલ્ફા, ત્રીજામાં હોય તો માઇનસ પાઈ પ્લસ આલ્ફા, ચોથામાં હોય તો માઇનસ આલ્ફા. પણ જો સંકર સંખ્યા કોઈ અક્ષ ઉપર હોય તો શું કરવું? એક્સ અક્ષ ઉપર, વાય અક્ષ ઉપર કે ઋણ એક્સ અક્ષ કે ઋણ વાય અક્ષ ઉપર હોય તો એનો મુખ્ય કોણાંક શોધવા માટે શું કરવું? તો એનો જવાબ ડાયરેક્ટ આવે. એ કઈ રીતે આવે? તો એક્સ અને વાયની કિંમત ધન આપણે લઈ લીધી, ધારો કે એક્સ અને વાય ધન છે એટલે અને ઝેડ બરાબર એક્સ હોય એટલે એનો મતલબ આવું થયું કે ઝેડ બરાબર ધારો કે 2, તો 2 હોય તો એને સંકર સંખ્યામાં કેમ લખાય? 2 પ્લસ 0 આઈ, એટલે કે હકીકતમાં એ 2, 0 બિંદુ છે. ઝેડ બરાબર 2 એટલે 2, 0, તો 2, 0 ક્યાં હોય? એક્સ અક્ષ ઉપર, ધન એક્સ અક્ષ ઉપર, એટલે અહીંયા ક્યાંક આ એક્સ અક્ષની ધન દિશા છે, અહીંયા ક્યાંક હોય તો આ બિંદુએ એટલે કે ઉગમ બિંદુથી તેને જોડો તો એને એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો કેટલો? આ પોતે જ એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો કેટલો? તો કંઈ જ નહીં, એની ઉપર જ આવેલું છે, એટલે એનો મુખ્ય કોણાંક કેટલો આવે? 0. તો argument of z is equal to 0. જ્યારે ઝેડ શુદ્ધ વાસ્તવિક સંખ્યા હોય અને એ ધન હોય તો argument of z is equal to 0 જ આવે. અને જો એ ઋણ હોય, એક્સની કિંમત z is equal to minus x હોય તો આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ કેટલો આવે? તો માઇનસ એક્સ કઈ બાજુ હોય? ઋણ એક્સ અક્ષ દિશામાં, એટલે અહીંયા. તો આણે એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો કેટલો થાય? અહીંયાથી આટલો, એટલે પાય. તો જ્યારે ઝેડ બરાબર માઇનસ એક્સ એટલે એક્સ એટલે કોઈ પણ વસ્તુ -1 હોય, -2 હોય, -5, -3, -√2, કોઈ પણ નેગેટિવ સંખ્યા હોય પણ વાસ્તવિક હોય તો એનો આર્ગ્યુમેન્ટ ઝેડ હંમેશા પાય જ થાય. એના પછી z is equal to y, તો argument of z is equal to pi by 2. પણ આ વાય એટલે કોણ? તો I into y. I into વાયનો મતલબ શું થયો? ઝેડ જો એ કાલ્પનિક સંખ્યા થઈને વાયની કિંમત આપણે ધન લીધી છે એટલે ઉપર તરફ જ છે, તો અહીંયા હોય તો આ મુખ્ય કોણાંક કેટલો થાય? પાઈ બાય 2. અને z is equal to minus I y હોય તો માઇનસ I into Y.
તો કેટલા થાય? તો ઝેડ નીચે તરફ હોય, નીચે તરફ હોય એટલે એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો કેટલો થાય? તો માઇનસ પાઈ બાય ટુ, એ minus pi by two. Plus I Y હોય તો પાઈ બાય ટુ અને માઇનસ આઈ વાય હોય તો નીચે માઇનસ પાઈ બાય ટુ. એટલે સંકર સંખ્યા ડાયરેક્ટ આવી રીતે પૂછે તમને તો સીધો જવાબ તમને આવડી જાય. આર્ગ્યુમેન્ટ ઓફ ટુ એટલે ટુ એટલે આ પ્રકારનું છે, તો એનો આર્ગ્યુમેન્ટ કેટલો હોય? હંમેશા ઝીરો જ હોય. પછી આર્ગ્યુમેન્ટ ઓફ પાય, તો આર્ગ્યુમેન્ટ ઓફ પાય, પાય એટલે તો વાસ્તવિક સંખ્યા 3.14 અથવા 22/7, 22ના છેદમાં 7, એટલે આ પ્રકારનું જ થયું. એમાં આઈ તો છે જ નહીં અને પોતે સંખ્યા ધન છે એટલે એનો આર્ગ્યુમેન્ટ ઝીરો જ રહે. પાય હોય તો પાય આવે એમ ન સમજવાનું. I argument of pi by two હોય તો એ જ આવે. Argument of pi by two કરો તો પણ ઝીરો જ આવે, અહીંયા જ આવે બધા એક્સ અક્ષ, એક્સની ધન અક્ષ ધન દિશામાં. પછી આના જોઈ લે તો આ આર્ગ્યુમેન્ટ ઓફ -1, તો -1 ક્યાં હોય? અહીંયા ક્યાંક -1 -2 માઇનસ પર ઋણ દિશામાં, એટલે એનો જવાબ પાય જ આવે, ખૂણો પાય જ બનવાનો. Argument of -1 by 7 તો પણ પાય જ બને. આર્ગ્યુમેન્ટ ઓફ -100 તો પણ પાય જ આવે. બધું અહીંયા જ આવવાનું ઋણ એક્સ અક્ષની દિશામાં, એટલે એને ધન એક્સ અક્ષની દિશા સાથે પાય માપનો જ ખૂણો બને. શુદ્ધ કાલ્પનિક સંખ્યા હોય આર્ગ્યુમેન્ટ ઓફ ટુ આઈ તો એ અહીંયા જ હોય ધન વાય અક્ષની દિશામાં, એટલે એનો જવાબ પાઈ બાય ટુ જ થાય. Argument of -2 into I હોય તો એનો જવાબ એ સોરી -2 આઈ તો નીચે તરફ થઈ જાય, તો પ્લસ થ્રી આઈ જ કરી દઈએ. ફાઈવ આઈ રાખીએ, ધન છે એટલે એનો જવાબ પાઈ બાય ટુ જ થાય. આર્ગ્યુમેન્ટ ઓફ આઈ હોય, આઈ એટલે ધન વાય અક્ષની દિશામાં જ થવાનું, 0, 1 બિંદુ, એટલે એનો જવાબ પાઈ બાય ટુ જ આવે. અને એ જ રીતે નેગેટિવમાં હોય તો argument of minus I by two, એટલે આ પ્રકારનું થઈ ગયું, માઇનસ આઈ ને વન આઈ વાય તરીકે વન બાય ટુ, તો એનો જવાબ માઇનસ પાઈ બાય ટુ જ આવે. Argument of minus root three I by two, તો એનો જવાબ એ માઇનસ પાઈ બાય ટુ જ આવે, કારણ કે બધું અહીંયા જ આવવાનું. Argument of I minus I by five હોય તો પણ જવાબ માઇનસ પાઈ બાય ટુ જ આવે. તો વિચારો, આવું પૂછેલું હોય આર્ગ્યુમેન્ટ ઓફ I square તો કેટલા થાય? આર્ગ્યુમેન્ટ ઓફ I square વિચારો, તો i square એટલે -1, તો એ આર્ગ્યુમેન્ટ ઓફ -1 પૂછેલું છે. આર્ગ્યુમેન્ટ ઓફ -1 ને -1 એટલે એક્સ નહીં પણ માઇનસ એક્સ, આ પ્રકારનું થયું. એટલે એનો આર્ગ્યુમેન્ટ હંમેશા કેટલો આવે? Pi. Argument of I square એટલે પાય, I square એટલે એ -1 જ છે. એટલે આ ડાયરેક્ટ આર્ગ્યુમેન્ટનો આન્સર લખવાની મેથડ રીત હતી. અહીંયા આપણે સંકર સંખ્યાને લગતી મોટા ભાગની થિયરી કમ્પ્લીટ કરી નાખેલી છે. હવે પછી આપણે એમસીક્યુ તરફ આગળ વધશું અને આ જે થિયરી છે એ શાંતિથી ફરીવાર જોઈ લેજો. જે પણ ટોપિક ન સમજાણો ફરીવાર પ્રયત્ન કરજો. Thank you.